કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોકુળમાં ધૂન મચાઈ રહ્યો રે પેલો કૃષ્ણ કનૈયો. ગોકુળમાં ધૂન મચાઈ રહ્યો રે પેલો કૃષ્ણ કનૈયો. કૃષ્ણ કનૈયો પેલો કૃષ્ણ કનૈયો. કૃષ્ણ કનૈયો પેલો કૃષ્ણ કનૈયો. ગોકુળમાં ધૂન મચાઈ રહ્યો રે પેલો કૃષ્ણ કનૈયો. ગોકુળમાં ધૂન મચાઈ રહ્યો રે પેલો કૃષ્ણ કનૈયો. સૌના હૈયા સમાઈ ગયો રે, સૌના હૈયામાં સમાઈ ગયો રે, સૌના હૈયામાં સમાઈ ગયો રે પેલો કૃષ્ણ કનૈયો. સૌના હૈયામાં સમાઈ ગયો રે પેલો કૃષ્ણ કનૈયો. નજરોથી મારે એવી પ્રેમ કટારી, નજરોથી મારે એવી પ્રેમ કટારી, વાંકડિયા ઝુલફા ઝુલાઈ ગયો રે પેલો કૃષ્ણ કનૈયો. હે વાંકરિયા ઝુલફા ઝુલાઈ ગયો રે પેલો કૃષ્ણ કનૈયો. ગોકુળમાં ધૂન મચાઈ ગયો રે પેલો કૃષ્ણ કનૈયો. કદમની ડારે બેસી કાંકરીઓ મારતો, કદમની ડારે બેસી કાંકરીઓ મારતો, ઝરની મટકી ફોડાવી રહ્યો રે પેલો કૃષ્ણ કનૈયો. ઝરની મટકી ફોડાવી રહ્યો રે પેલો કૃષ્ણ કનૈયો. મથુરાના મારગડે માખણ લૂંટાવતો, મથુરાના મારગડે માખણ લૂંટાવતો, છોટી છોટી ગૈયા ચરાઈ ગયો રે પેલો કૃષ્ણ કનૈયો. છોટી છોટી ગૈયા ચરાઈ ગયો રે પેલો કૃષ્ણ કનૈયો. ગોકુળમાં ધૂન મચાઈ ગયો રે પેલો કૃષ્ણ કનૈયો. ગોકુળમાં ધૂન મચાઈ ગયો રે પેલો કૃષ્ણ કનૈયો. વૃંદા તે વનમાં વાલો રાસ રમાડતો, વૃંદા તે વનમાં વાલો રાસ રમાડતો, મીઠી મીઠી મોરલી બજાઈ રહ્યો રે પેલો કૃષ્ણ કનૈયો.
એ મીઠી મીઠી મોરલી બજાઈ રહ્યો રે પેલો કૃષ્ણ કનૈયો. સખીઓને મના છે મનડો મોરલો, સખીઓને માને છે મનનો મોરલો. ભાન બધું એ ભૂલાઈ ગયો રે પેલો કૃષ્ણ કનૈયો. ભાન બધું ભૂલાઈ ગયો રે પેલો કૃષ્ણ કનૈયો. ગોકુળમાં ધૂન મચાઈ રહ્યો રે પેલો કૃષ્ણ કનૈયો. કૃષ્ણ કનૈયો પેલો કૃષ્ણ કનૈયો, કૃષ્ણ કનૈયો પેલો કૃષ્ણ કનૈયો. ગોકુળમાં ધૂન મચાઈ ગયો રે પેલો કૃષ્ણ કનૈયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.